નમસ્કાર દોસ્તો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે ગરમીની સિઝન છે અને ગરમીની સિઝનમાં એક દેશી ઉપચાર લઈને આવ્યો છું કે જેનાથી શરીરની અંદર કુદરતી ઠંડક આવે. ગરમી ચડી ગઈ હોય, ઘણા લોકોના શરીરમાં ગરમી વધારે હોય તો એ આમ તો પંખા નીચે બેઠા હોય તો પણ પરસેવો વળતો હોય, અને ઘણા બધા એવા લોકો છે કે Taja garmi હોય શરીરમાં અથવા વધારે પિત્તની સમસ્યા હોય તો શિયાળામાં પણ પરસેવો વળતો હોય છે, જ્યારે ઉનાળામાં તો એની હાલત છે ખૂબ ખરાબ થતી હોય છે. તો આવા લોકોને જ્યારે ગરમી છે, શરીરમાં ગરમી ઓછી કરવા માટેનો આજનો જે ઉપચાર છે ને એ શરીરમાંથી ગરમી ઓછી કરશે અને કુદરતી નેચરલી ઠંડક શરીરમાં ઉત્પન્ન કરશે. શરીર છે ને એને કુદરતી રીતે ઠંડુ રાખશે. ઉપચારમાં બે ત્રણ વસ્તુ છે એનો ઉપયોગ કરવાનો છે. આપણા ઘરે ખૂબ જ આસાનીથી મળી જાય એવી જ વસ્તુ છે આપણા રસોડામાં રહેલી, જેમાં એક તો છે સૂકા ધાણા. સૂકા ધાણાની અંદર અનેક પ્રકારના એવા પોષક તત્વો અને ખનિજ તત્વો છુપાયેલા છે ને, સાથે સાથે સૂકા ધાણા છે એનો એક ગુણ એ પણ છે કે આપ શરીરમાંથી જે વધારાની ગરમી હોય એ ઓછી કરે, કુદરતી રીતે ઠંડક આપવાનું કામ કરે છે. ખાસ કરીને જે લોકોને પગના તળિયામાં બળતરા થતી હોય, પેશાબમાં બળતરા થતી હોય કે આંખોમાં બળતરા થતી હોય ને, તો સૂકા ધાણા છે એ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. સાથે સાથે સૂકા ધાણાની સાથે સાથે બે બીજી પણ વસ્તુ છે અને એમાં એક છે વરિયાળી. વરિયાળીની અંદર મિત્રો વિટામિન સી છે, આયર્ન છે, એવા અઢળક પોષક તત્વો અને ખનિજ દ્રવ્યો વરિયાળીમાં પણ છે. વરિયાળીનો સૌથી મહત્ત્વનો ગુણ એ છે કે કુદરતી રીતે ઠંડક આપે. ઉનાળામાં ઠેર ઠેર આપણે જોતા હોઈએ કે વરિયાળીનું શરબત પીતા હોય ને, વરિયાળીનું શરબત આપણે જ્યારે પીએ ને ત્યારે તરત જ આપણા શરીરમાં એક પ્રકારનો હાશકારાનો અનુભવ થાય અને કુદરતી એકદમ ઠંડકનો અહેસાસ થાય છે આપણા શરીરમાં. વરિયાળીનો સૌથી સારામાં સારો ગુણ છે એ શરીર છે એની અંદર કુદરતી ઠંડક આપે. બીજો વરિયાળીનો સૌથી મહત્ત્વનો ગુણ વરિયાળી અને ધાણા બંનેનો કે પાચન શક્તિ છે ને એ મજબૂત બનાવે. પાચનની કોઈ સમસ્યા હોય તો આ દૂર કરવાનું કામ કરે છે અને ઉનાળામાં એ પણ ખૂબ મહત્ત્વનું છે, કેમ કે ઉનાળાની અંદર પાચન શક્તિ પણ ધીમી પડી જતી હોય છે, નબળી પડી જાય ત્યારે વરિયાળી અને ધાણા શરીરને કુદરતી ઠંડક આપવાની સાથે સાથે પાચન શક્તિ પણ મજબૂત કરશે. ત્રીજી જે વસ્તુ લેવાની છે એ છે સાકર. સાકરના ગાંગડા ઘરે લાવી ભૂકો કરીને રાખી દેવાનો. ઉનાળાની અંદર સાકર છે એ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે અને જે લોકોના શરીરમાં વધારે ગરમી રહેતી હોય અથવા પગના તળિયે જે લોકોનો વારંવાર બળતા હોય અથવા ગરમીને લગતી કોઈને કોઈ સમસ્યા થતી હોય ને, તો આજે આ ત્રણ વસ્તુનો પ્રયોગ છે, ધ્યાનથી સમજી લેજો. ગરમી હોય ને, ગમે તેવી ગરમી લાગી હોય ને મિત્રો, તરત જ શરીરમાં ઠંડક આવશે એવો પ્રયોગ છે. અને જે લોકોના શરીરમાં વધારે ગરમી રહેતી જ હોય અથવા ઉનાળામાં ગરમીની સમસ્યાઓ કોઈને કોઈ રહેતી હોય ને, તો આ પ્રયોગ છે એ અઠવાડિયા સુધી તમે કરજો, તમને ખુદને એનું રિઝલ્ટ માલુમ પડશે. કરેલો અને અનુભવસિદ્ધ પ્રયોગ છે, ધ્યાનથી સાંભળી લેજો. એક ચમચી જેટલા સૂકા ધાણા લેવાના છે. આ સૂકા ધાણા છે એને કાં તો હથેળીમાં અથવા ગમે એ રીતે દબાવી અને સૂકા ધાણા છે ને એનો ભૂકો કરી નાખવાનો. એક ચમચી સૂકા ધાણા, સૂકા ધાણાનો ભૂકો એક ચમચી જેટલો. ત્યાર પછી વરિયાળી, વરિયાળીને પણ એવું લાગે તો અધકચરી ખાંડી નાખવાની. વરિયાળીને જો ખાંડી નાખો અથવા મિક્સર મિક્સરમાં પાવડર બનાવો ને તો આ પાવડર અથવા ખાંડેલી વરિયાળીને પેક રાખવાની ખાસ. વરિયાળીનો પણ ખાંડેલી વરિયાળીનો પણ ભૂકો અથવા ખાંડેલી અથવા એનો પાવડર હોય એનો ઉપયોગ કરવાનો. એક ચમચી વરિયાળી, એક ચમચી સૂકા ધાણા અને એક ચમચી સાકર. હવે પ્રયોગ કઈ રીતે કરવાનો? સવારે ઉઠી અને એક ગ્લાસ અથવા દોઢ ગ્લાસ જેટલું પાણી લેવાનું, એમાં એક ચમચી સૂકા ધાણાનો ભૂકો અને એક ચમચી વરિયાળીનો ભૂકો, બંને વસ્તુ નાખી અને ઢાંકીને રાખી દેવાનું. આનું સેવન બપોરે કરવાનું છે. ક્યારે? બપોરે. સવારે પલાળીને રાખી દેવાનું. બપોરે મિત્રો ભોજનના ઓછામાં ઓછા પોણો કલાક પછી આનું સેવન કરવાનું છે. ભોજનની પહેલાં પણ ન કરવું તરત, અને ભોજન લીધા પછી તરત પણ આ પીવાનું નથી. ભોજનના ઓછામાં ઓછો પોણો કલાક અથવા તો એક કલાક જેટલો સમય જાય પછી બપોરના સમયે આનું સેવન કરવાનું છે. અથવા તમે બહારથી આવો ને વધારે ગરમી લાગી હોય તો થોડીવાર આરામ કર્યા પછી તરત પીવાનું નથી. તડકામાં પરસેવે રેબઝેબ થઈને આવો ત્યારે તરત ન પીવું, પણ થોડીવાર આરામ કર્યા પછી પણ આને પી શકાય છે. હવે આ પ્રવાહી છે ને બપોરે જ્યારે પીવાનો સમય હોય ને ત્યારે એની અંદર એક ચમચી જેટલી સાકર નાખવાની છે અને બરાબર ઓગાળી નાખવાનું છે. બરાબર ઓગાળી અને આ પ્રવાહી પીવાનું છે. આને દિવસમાં બે વખત પણ પી શકાય છે. આ જ પ્રવાહી છે, આને સાંજે આ રીતે પલાળીને રાખી દેવાના, સવારે ઉઠીને ખાલી પેટે આ પીવાનું છે. જે લોકોના શરીરમાં વધારે ગરમી હોય તો બે ટાઈમ આ પ્રયોગ કરવાનો, નહીંતર ખાલી એક ટાઈમ દિવસમાં ગમે ત્યારે પણ ત્રણ ત્રણેક કલાક જેટલું આને પલાળીને રાખવાનું છે, ધાણા અને વરિયાળીના ભૂકાને, પછી આ પીવાનું છે. આનાથી શરીરની અંદર કુદરતી ઠંડક આવે છે, નેચરલી ઠંડક આવે છે. જે લોકોને શરીરમાં વધારે પડતી ગરમી થતી હોય અથવા ગરમીને લીધે ઘણી વખત બળતરા થવા લાગે ને આવું થવા લાગે, તો આવા લોકો માટે આ પ્રયોગ છે ખૂબ જ સારું પરિણામ આપે છે, ખૂબ જ મદદરૂપ સાબિત થશે અને શરીરમાં કુદરતી ઠંડક લાવશે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.